તો હાલો મિત્રો, યુટ્યુબ શોર્ટ વિડીયો કઈ રીતે બનાવવા જેથી આપણી ચેનલ મોનોટાઇઝન થાય અને શોર્ટ વિડીયોમાં તમારે ગીત યુઝ એટલે કે આપણે લેવા છે તો તમે ગીત કઈ જગ્યાએથી તમે એની અંદર એડ કરી શકો જેથી આપણી ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ ના મળે. કારણ કે યુટ્યુબની અંદર જે અપડેટ છે શોર્ટ વિડીયોની એ તમને ખબર ના હોય તો આજના વિડીયોની અંદર તમને આખી જ માહિતી કહી દઉં કે શોર્ટ વિડીયોની અંદર તમે કોઈ પણ જગ્યાએથી જો ગીત લઈને અથવા ઇન્સ્ટાગ્રામથી કોઈ વિડીયો લઈને તમે શોર્ટ વિડીયો બનાવી રહ્યા છો તો એ ચેનલ તમારી મિત્રો મોનોટાઈઝ થવાની નથી. તો જે શોર્ટ વિડીયોની જે પોલિસી છે ને અને એની અંદર આપણે જે ગીત લગાવવાનું છે એ તમે કઈ રીતે લગાવી શકો છો તમારા કોઈ પણ વિડીયોની અંદર જેથી તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બના રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરી દઉં, જે લોકો શોર્ટ વિડીયો બનાવે છે તો કઈ ભૂલ આપણે નથી કરવાની. જો તમારી ચેનલને મોનોટાઈઝ કરવાની છે તો એ જે લોકો ભૂલ કરે છે કઈ છે આખા વિડીયોની અંદર તમને સમજાવવાનું છું, તો વિડીયોની અંદર બનાવી રહેજો. અને યુટ્યુબની કોઈ પણ પોલિસી વિશેની તમારે માહિતી મેળવવી તો આપણી નવી ચેનલ મિત્રો છે ટેકનીકલ RD RATHOD, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની તમને દરેક માહિતી મળી રહેશે. તો ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો યુટ્યુબની અંદર શોર્ટ વિડીયો બનાવવાનું ઓપ્શન તમને મળ્યું છે અને ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જે શોર્ટ વિડીયો છે ને અમુક ઇન્સ્ટાગ્રામથી અથવા કોઈ ફેસબુકથી અથવા કોઈ શેરચેટ, આ મોજ એપ્લિકેશન, ઘણા બધા એપ્લિકેશનમાંથી લોકો ડાઉનલોડ કરી કરીને મિત્રો યુટ્યુબની અંદર શોર્ટ ફીડમાં અપલોડ કરે છે. તો એ લોકોને ખાસ વિનંતી કરી દઉં છું કે જે તમે અન્ય પ્લેટફોર્મથી મતલબ અન્ય જગ્યાએથી તમે ડાઉનલોડ કરીને તમે શોર્ટ વિડીયો યુટ્યુબની અંદર ચડાવી રહ્યા છો તો એ મિત્રો તમારી ચેનલ મોનોટાઈઝ થવાની નથી. હવે કઈ રીતે નથી થવાની તો એ તમને કહી દઉં, કારણ કે યુટ્યુબ એક એવું છે કે જેની અંદર રિયલ કન્ટેન્ટ જુએ. રિયલ કન્ટેન્ટ એટલે મિત્રો કોઈ પણ જગ્યાએ અપલોડ થયેલું કન્ટેન્ટ ના હોવું જોઈએ તો જ તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થાય છે. અને જે લોકો શોર્ટ વિડીયો બનાવે છે અન્યના વિડીયો લઈને, જો તમને સારામાં સારું એડિટિંગ આવડે છે અને વોઇસ તમે તમારો ઉમેરીને બનાવો છો તો કદાચ એમાં પ્રોબ્લેમ ના આવે, પણ ભવિષ્યમાં આવનારા સમયની અંદર પણ પ્રોબ્લેમ એની અંદર પણ આવી શકે છે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે જે અન્ય પ્લેટફોર્મથી તમે વિચારતા હશો કે આપણી ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહી છે અને ચલો આપણે એ જ વિડીયો ડાઉનલોડ કરીને તમે યુટ્યુબની અંદર શોર્ટમાં ચડાવો છો તો ભલે તમને મિત્રો સબસ્ક્રાઈબ મળી શકે છે, પણ એ મિત્રો જ્યારે તમે ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરશો તો યુટ્યુબ તમને રીયુઝ કન્ટેન્ટ આપશે. તો આપણે કોઈ પણ ગીતની અંદર મતલબ આપણું વિડીયો બનાવવો છે તો કઈ રીતે બનાવી શકે, ઘણા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હોય છે કે શોર્ટ વિડીયોની અંદર કઈ જગ્યાએથી આપણે ગીત લઈ શકીએ જેથી આપણી વિડીયોની અંદર કે આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. તો મિત્રો તમે યુટ્યુબની અંદર આપણે એક ઓપ્શન તમને યુટ્યુબનું તો મળે જ છે, એની અંદર શોર્ટ વિડીયો. પહેલી વાત તો યુટ્યુબનું જે પ્લેટફોર્મ, કારણ કે યુટ્યુબ તમને એટલા માટે ના પડે છે કે તમે કોઈ અન્ય જગ્યાએથી ભલે એ જ ગીત યુટ્યુબમાંથી ડાઉનલોડ કર્યું છે પણ તમે કાઇન માસ્ટર કે અન્ય એપ્લિકેશનની અંદર ગીત જે વિડીયો છે તમે એડિટિંગ કરો છો એટલે યુટ્યુબ ખુદ એમ કહે છે કે અમે એ ગીતને ઓળખી નથી શકતા કે આની અમે પરમિશન આપેલી છે કે નહીં. અને જે યુટ્યુબના જે શોર્ટ ફીડમાંથી જે સોંગ છે ત્યાંથી તમે ડાયરેક્ટ યુઝ કરો છો તો યુટ્યુબને ખબર પડે છે કે આને પરમિશન આપેલી છે અને એ તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ શકે છે. હવે યુટ્યુબમાં કઈ જગ્યાએ સોંગ મળે છે અને કઈ રીતે એને આપણે યુઝ કરવાના છે, તો મિત્રો જુઓ અહીંયા આપણે યુટ્યુબને હું ઓપન કરી લઉં છું. એટલે તમે આપણે શોર્ટ અપલોડ ઉપર આપણે ક્લિક કરીએ, અહીંયા આ ટાઈપનું તમને ઓપ્શન મળે એટલે તમને શોર્ટ વિડીયોનું એક ઓપ્શન બનાવવાનું ઓપ્શન મળે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તો જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મિત્રો મળે છે, બરોબર. અહીંયાથી તમારે જો પહેલાં તો તમારે જે વિડીયો બનાવવાનો છે તમારે મિત્રો વિડીયો બનાવી લેવાનો રહેશે, બરોબર છે. અહીંયા દાખલા તરીકે કોઈ પણ વિડીયો આપણે જે બનાવવાનો છે એ વિડીયો તમારે અહીંયાથી બનાવી લેવાનો છે. ત્યાર પછી જુઓ અહીંયા તમને ડાયરેક્ટ પણ સાઉન્ડ ઉમેરવું હોય ને તો ડાયરેક્ટ સાઉન્ડ ઉમેરવાનું પણ તમને ઓપ્શન મળે છે. કઈ જગ્યાએ? તો ઉપર સાઉન્ડ ઉમેરવાનું ડાયરેક્ટલી તમને એક ઓપ્શન મળે છે. જુઓ અહીંયા સાઉન્ડ ઉમેરો, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. સાઉન્ડ ઉમેરો ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા બધા ગીતો મિત્રો આવી જશે. આ જે ગીતો છે ને એની અંદર મિત્રો છે ને પરમિશન આપેલી છે. આ ગીત ઉપર તમે અહીંયાથી ડાયરેક્ટલી તમે કોઈ પણ વિડીયો બનાવો છો તો એ તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ આરામથી થઈ શકે છે. પણ આ જ ગીત તમે અહીંયાથી ડાઉનલોડ કરીને પાછા કાઇન માસ્ટર કે અન્ય કોઈ એપ્લિકેશનની અંદર એડિટ કરીને પાછા અહીંયા આવો છો તો એ ગીતને યુટ્યુબ નથી ઓળખી શકતી, એટલે મિત્રો તમને રિયુઝ કન્ટેન્ટ મળે છે. પણ તમે ડાયરેક્ટ અહીંયા કેમેરાનો શોર્ટ ફીડના કેમેરાનો યુઝ કરવાનું છે અને આ કોઈ પણ ગીતને તમારે અહીંયાથી તમે લગાવી શકો છો. અહીંયા તમને રિયુઝ કન્ટેન્ટ નહીં મળે. અને વધુ તમારે કોઈ પણ ગીત જુએ છે, દાખલા તરીકે આપણે ગુજરાતી ગીત જુએ છે તો અહીંયા આપણે તમે સર્ચ કરી શકો છો. જો અહીંયા તો આપણે રાકેશ બારોટ લખ્યું છે તો રાકેશ બારોટના બધા જ ગીતો મિત્રો આવી ગયા છે. કોઈ પણ ગીત ઉપર તમે વિડીયો બનાવી શકો છો. જેવી રીતે તમે ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવો છો ને ફેસ અને ગીત વાગતું એ ટાઈપ મિત્રો આની અંદર તમે વિડીયો બનાવી શકો છો, તો તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થશે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો. અને આપણી નવી ચેનલ યુટ્યુબ પોલિસી વિશેની એની અલગ ચેનલ છે ટેકનિકલ RD Rathod, જેની અંદર મિત્રો યુટ્યુબ પોલિસીની દરેક વિડીયો તમને મળી રહેશે. અને આવી રીતે તમે કોઈ પણ ગીતને યુઝ અહીંયાથી કરશો તો તમારી ચેનલ શોર્ટ વિડીયોની છે ને મોનોટાઈઝ થશે, અને કે મોનોટાઈઝ મિત્રો થશે નહીં. કોઈ અન્ય જગ્યાએથી તમે કોઈ વિડીયો અપલોડ કરીને નાખો છો તો પણ મિત્રો મોનોટાઈઝ નહીં થાય. બને ત્યાં સુધી તમારી પોતાની ઓરિજિનલ વિડીયો હોવી જોઈએ મિત્રો.